વિસ્તાર આપણે જોઈએ તો લિંબાયત આવે છે નવસારીમાં, સચિન આવે, Bhathena, Udhna, Khatodara colony, Majura, Athwa gate, city light, Dumas, Pal, Palanpur, Bhatha, Ghoddod road, Parvat Patiya, Godadara, Dindoli, Pandesara, Bhestan, textile market, Bhatar, Vesu V I P road, Piplod, Hazira, Ichhapor, Bhatpor, આ બધા વિસ્તારો જે છે એમાં જે લોકો વસે છે એમણે નવસારી લોકસભા બેઠક ઉપર મતદાન કરવાનું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં સાત મે મંગળવારે મતદાન થવાનું છે, પરંતુ આ વખતે સુરત લોકસભાની બેઠકના ઉમેદવારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. હવે સુરતની અંદર એક મોટું કન્ફ્યુઝન એ વાતનું ઊભું થયું છે કે હવે અમારે તો મત આપવાના નથી. હવે પ્રોબ્લેમ એ છે કે નવસારી લોકસભા અને બારડોલી લોકસભા, આ બંને લોકસભા બેઠક એવી છે કે જેમાં સુરતના ઘણા બધા મતદારો આવે છે. નવસારીની જ વાત કરીએ તો નવસારીમાં ટોટલ બાવીસ લાખ મતદારો છે, એમાંથી ચૌદ લાખ કરતાં વધારે મતદારો તો સુરતના છે. એટલે એક એવું કન્ફ્યુઝન ઊભું થયું કે અમારે તો મત આપવાના નથી, એટલે કલેક્ટર બી ટેન્શનમાં આવી ગયા, સી આર પાટીલ પણ ટેન્શનમાં આવી ગયા, કોંગ્રેસવાળા બી ટેન્શનમાં આવી ગયા અને બધાએ પોતપોતાની રીતના પ્રયાસો કર્યા છે અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે તમારે સાતમી તારીખે મત મત આપવાના છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સુરત લોકસભા બેઠક ઉપર આખી ઘટના તમને ખબર છે કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને બાકીના બધા અપક્ષોએ પણ ફોર્મ ખેંચી લીધા, એટલે ભાજપના જે ઉમેદવાર હતા એ મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા. હવે સુરતનો આખો વિસ્તાર એવો છે કે એમાંથી અમુક વિસ્તાર નવસારી લોકસભામાં આવે અને અમુક વિસ્તાર જે છે એ બારડોલી લોકસભામાં પણ લાગે છે. એટલે આ કન્ફ્યુઝન જ્યારે ઊભું થયું ત્યારે સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ એક નિવેદનમાં એવું કીધેલું હતું કે સુરત જિલ્લાની ટોટલ સોળ વિધાનસભા આવે છે, એમાંથી નવ વિધાનસભામાં મતદાન થવાનું છે. એટલે સુરતમાં જે લોકો રહે છે એમણે નવસારી અને જે બીજા વિસ્તારમાં રહે છે એમણે બારડોલીની અંદર મતદાન કરવાનું છે. એટલે એવું નથી કે તમારે બિલકુલ મતદાન નથી કરવાનું.
હવે સુરતમાં જે બેઠકો આવે છે એની અંદર ચાર વિધાનસભા આવે. એક તો લિંબાયત વિધાનસભા આવે, એક ઉધના આવે, એક મજુરા વિધાનસભા આવે અને એક ચોર્યાસી વિધાનસભા આવે. આ ચાર વિધાનસભા છે એ સુરતની અંદર આવે છે. અને લિંબાયતની અંદર ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો બત્રીસ મતદારો છે, ઉધનામાં બે લાખ છાસઠ હજાર ત્રણસો એકસઠ મતદારો છે, મજુરા વિધાનસભા છે એમાં બે લાખ એક્યાસી હજાર આઠસો ને ચાર મતદારો છે અને ચોર્યાસી વિધાનસભા વિસ્તાર છે એમાં પાંચ લાખ ચોર્યાસી હજાર આઠસો ને સિત્તેર મતદારો છે. મતલબ કે લગભગ ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો સુરતના વિસ્તારની અંદર વસે છે. અને બારડોલીની અંદર કામરેજનો જે વિસ્તાર આવે છે એ બારડોલીમાં આવે છે અને કામરેજની અંદર ટોટલ પાંચ લાખ ત્રેપન હજાર સાતસો અગિયાર મતદારો છે. હવે આ જ્યારથી કન્ફ્યુઝન ઊભું થયું ત્યારથી ભાજપવાળા ટેન્શનમાં છે, કારણ કે લોકો એમ માનીને જો ઘરે બેસી રહે કે આપણે તો મતદાન કરવા જવાનું જ નથી, એટલે ભાજપે બધા વિસ્તારોમાં ફરી ફરીને પ્રચાર સારું શરૂ કર્યો છે. એકે એક વિસ્તારમાં ભાજપની પ્રચાર ગાડી ફરી રહી છે અને લોકોને એમ સમજાઈ રહી છે કે ભાઈ, આ તમારો જે વિસ્તાર આવે છે, મત વિસ્તાર, એ નવસારીની અંદર આવે છે, એટલે મહેરબાની કરીને સાતમી તારીખે તમે મતદાન કરવા જજો. એવું માનીને બેસી નહીં રહેતા કે અમારું તો સુરત લોકસભામાં આવે એટલે અમારે મત નથી આપવાના. ઇવન સી આર પાટીલે પણ પોતાની પોસ્ટ ઉપર લોકોને વિનંતી કરી છે અને બધા વિસ્તારોના નામ લખ્યા છે કે આ જે વિસ્તારો છે એ લોકોએ નવસારી લોકસભા બેઠક ઉપર મતદાન કરવાનું છે. તો આ પહેલાં મેં તમને વિધાનસભા વાઇઝ વાત કરી, પરંતુ જો વિસ્તાર આપણે જોઈએ તો લિંબાયત આવે છે નવસારીમાં, સચિન આવે, Bhathena, Udhna, Khatodara colony, Majura, Athwa gate, city light, Dumas, Pal, Palanpur, Bhatha, Ghoddod road, Parvat Patiya, Godadara, Dindoli, Pandesara, Bhestan, textile market, Bhatar, Vesu V I P road, Piplod, Hazira, Ichhapor, Bhatpor, આ બધા વિસ્તારો જે છે એમાં જે લોકો વસે છે એમણે નવસારી લોકસભા બેઠક ઉપર મતદાન કરવાનું છે. તમારે જેને પણ મત આપવો હોય, પરંતુ તમારે મતદાન કરવા જવાનું છે. એવું માનીને બેસી નહીં રહેતા કે અમારે તો સુરત લોકસભામાં ઉમેદવાર બિનહરીફ જાહેર થયો એટલે અમારે મત આપવા નથી જવાના. હવે કોણે મતદાન નથી કરવાનું એ પણ તમને જાણકારી આપી દઈએ કે ઓલપાડ વિધાનસભા જે વિસ્તાર છે એમાં ચાર લાખ ઓગણપચાસ હજાર પાસઠ મતદારો છે. આ લોકોએ મતદાન નથી કરવાનું. એ સિવાય વરાછામાં બે લાખ સાત હજાર નવસો સિત્યોતેર, પૂર્વ વિસ્તાર છે સુરતનો એ બે લાખ તેર હજાર પાંચ મતદારો છે. ઉત્તરની અંદર એક લાખ પંદર હજાર પાંચસો ચુમ્મોતેર મતદારો છે. કરંજ છે એક લાખ બાસઠ હજાર ચારસો ત્રીસ, કતારગામમાં ત્રણ લાખ અઢાર હજાર નવસો એકાવન અને સુરતનો જે પશ્ચિમ વિસ્તાર એટલે અડાજણ, પાલ એ બધો જે વિસ્તાર આવે એ પશ્ચિમ વિસ્તારની અંદર બે લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને પંચોતેર મતદારો છે. આ લોકોએ સાત મેના દિવસે મતદાન કરવાનું નથી, કારણ કે મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો આ એક મોટું કન્ફ્યુઝન ઊભું થયું છે. પણ અમે ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે આ જે વિસ્તારોમાં તમે રહેતા હો કે જ્યાં Navsari અથવા બારડોલી લોકસભા લાગતી હોય ત્યાં પ્લીઝ મતદાન કરવા જજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.